આજ રોજ સુરત ખાતે આયોજિત ફેશન શોમાં આશ્ચર્યજનક રીતે સાત હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો અત્યાર સુધી એક હજાર બસો લોકોએ ભાગ લીધો તે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયેલ હતું પરંતુ સુરતના ભવ્ય કાર્યક્રમ દ્વારા નવો વૈશ્વિક કીર્તિમાન રચાયું છે રાજા રાણીએ કોચિંગના સ્થાપક મોહિત ગડિયાએ જણાવ્યું હતું કે આ ફેશન શો માત્ર ગ્લેમર માટે ન હતો પરંતુ યુવા પેઢીની પ્રતિભા અને સ્કિલને દેખાડવાનું પ્લેટફોર્મ હતું સ્કિલ હોગા ઇન્ડિયા તો બિલ્ડ હોગા ઇન્ડિયાના સંદેશ સાથે અમે યુવાનોને પ્રેરણા આપવા માગીએ છીએ ગત વર્ષે સંસ્થાએ ત્રણ હજાર વિદ્યાર્થીઓને કોચિંગ આપ્યું હતું જેમાંથી ત્રીસ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને આ વિશેષ ફેશન શો માટે પસંદ કરવામાં આવ્યા હતા આ વિદ્યાર્થીઓ લંડન મધ્યપ્રદેશ રાજસ્થાન દિલ્હી મહારાષ્ટ્ર કોલકાતા ગુજરાત અને આસામ જેવા રાજ્યોમાંથી આવ્યા હતા પાઇવેન્ટમાં કુલ પંદર ફેશન સિકવન્સ રજૂ કરવામાં આવ્યા હતા જેમાં ભારતભરના ચાલીસ મોડેલ્સે વિવિધ ગાર્મેન્ટ્સ પ્રસ્તુત કર્યા રંગ સંગીત અને સંસ્કૃતિના સંયોજનથી સ્ટેડિયમ તાળવીના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું તેમજ પ્રિયા ગડિયાએ જણાવ્યું હતું કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના પ્રતિનિધિ દ્વારા કાર્યક્રમની પ્રશંસા કરવામાં આવી છે સુરક્ષા અને ફેશન અને યુવા પ્રતિભા માટે વૈશ્વિક સ્તરે પોતાનું નામ નોંધાવી દીધું છે આ પ્રસંગે વિદ્યાર્થીઓએ સ્કીલ હોગા ઇન્ડિયા તો બિલ્ડ હોગા ઇન્ડિયા જેવા પ્રેરણાદાયી નારાઓ સાથે એક ખાસ સિક્વન્સ પણ રજૂ કર્યું अलग अलग सिटी से तीस स्टूडेंट आए हैं और जो यहाँ पे उसके डिजाइनर आउटफिट आज प्रेजेंट करने वाले हैं और हमारा फैशन शो स्टार्ट हो चुका है और बहुत सारे ऑडियंस है सात हजार से भी ज्यादा लोग फैशन शो देखने के लिए आए हैं और मुझे आज बहुत गर्व हो रहा है राजा रानी कोचिंग की शुरुआत करके हमने बहुत सारी लेडीज को जो घर बैठे सिलाई घर से जो बाहर नहीं निकल सकती है तो उन्होंने घर बैठे सिलाई काम सीखा और उसने खुद की स्किल को तो बढ़ाया और वो घर से भी अब बाहर नहीं निक, बाहर निकलने लगी है और वो खुद आत्मनिर्भर बनी है तो उसके लिए मुझे बहुत प्राउड फील हो रहा है और आज गिनीस वर्ल्ड रिकॉर्ड का अटेम्प्ट भी है और एक्चुअली हमारा एक ऑलरेडी एक्चुअली ऑलरेडी हम एक एक गिनीस वर्ल्ड रिकॉर्ड मिल चुका है और ये हमारी दूसरी अटेम्प्ट है और इसका फाइनल रिजल्ट हमें दो घंटे के बाद मिलेगा okay, okay, okay. क्या क्या वर्ल्ड रिकॉर्ड क्या होने वाला है वो तो बताइए वर्ल्ड रिकॉर्ड इसका होने वाला है कि 7000 7000 प्लस ऑडियंस आई है तो उसका हमें रिकॉर्ड मिलने वाला है मोहित गडिया को फाउंडर छू राजा रानी कोचिंग અને અમે સ્ટાર્ટ કર્યું હતું બે હજાર એકવીસમાં રાજાની કોચિંગ ઓફલાઈન અમે સિલાઈ કામ શીખવતા હતા પણ ધીરે ધીરે આખા ઇન્ડિયાથી અમને ડિમાન્ડ આવી કે ઓનલાઈન શીખો તો અમે એમ એમને સાથે અમે ઓનલાઈન સ્ટિપિંગ શીખવવાનું સ્ટાર્ટ કર્યું જેનો ખૂબ સારો રિસ્પોન્સ અમને મળ્યો બે લાખથી પણ વધારે લોકોને અમે આજ દિવસ સુધીમાં સિલાઈ કામ શીખવી ચૂક્યા છીએ અને હવે અમે પ્રોપર ફેશન ફેશન ડિઝાઇનિંગનો ફૂલ કોર્સ કરાવીએ છીએ આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અમારી ઇવેન્ટ છે અને તેમાં ફેશન શોનું આયોજન અમે કરેલું છે

કે લોકોને સહી શિક્ષણ પહોંચવું સહી મેથડ આવડવી એ બહુ જરૂરી છે પ્રિયા મેમ જે મેથડ અને ટેકનિક યુઝ કરે છે એમને ક્યાંથી શીખેલી નથી પણ એ એક આઉટફિટને પંદરથી વીસ વખત અલ્ટર કરીને ટ્રાયલ કરે છે અને પછી એક નવી ડિઝાઇન બનાવે છે તો સેમ વસ્તુ અમે મેથડમાં કન્વર્ટ કરીએ છીએ અમારી ટીમ દ્વારા અહીંથી લોકોની અમારી ટીમ છે આર એન્ડ ટીમ એના દ્વારા અમે મેથડમાં કન્વર્ટ કરીએ છીએ અને પછી સ્ટુડન્ટને શિખવીએ છીએ એવું એજ થયું હોય સ્ટુડન્ટ છે તમારે તમારે ત્યાં બહુ આગળ બહુ બધા એવા બહુ બધા સ્ટુડન્ટ છે જે લોકોએ અમારી પાસેથી શીખીને જે પાંચ દસ હજાર રૂપિયા કમાતા હોય પોતાનું બ્યુટી અથવા ટેરર સ્ટાર્ટ કર્યું છે અને એ લોકો અત્યારે ચાલીસ પચાસ હજાર લાખ રૂપિયા સુધી પહોંચ્યા છે આ સાથે સાથે અમે ઇન્ડિયા ટુર પણ કરીએ છીએ ઇન્ડિયા ટુરના માધ્યમથી અમે અલગ અલગ સિટીમાં જઈએ છીએ હું ને પ્રિય મેમ અને ત્યાં અમે સ્ટુડન્ટના ઘર વિઝિટ કરીએ છીએ એના બ્યુટિક વિઝિટ કરીએ છીએ તો લાખો સ્ટુડન્ટ એવા છે જે લોકોએ શીખીને રોજગારી હાંસલ કરી